ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. Dharmik Dhyan ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. Dharmik Dhyan ચેનલમાં ધાર્મિક કથાઓ, ધાર્મિક સ્થળો, ધાર્મિક બોધ કથાઓ તેમજ સામાજિક કથાઓ વિશે માહિતી આપવામાં આવે છે. આજે આપણે ધાર્મિક કથા અશોક સુંદરીની પૌરાણિક કથા વિશે આ વિડીયોમાં જોઈશું. પદ્મ પુરાણમાં શિવ અને પાર્વતીની પુત્રી અશોક સુંદરીનું વર્ણન મળે છે. એક વખત શિવજી અને માતા પાર્વતી નંદનવનના સુંદર તટ પર ફરવા ગયા હતા. તે સમયે માતા પાર્વતીએ નંદનવનમાં એક કલ્પવૃક્ષને જોયું, જે ઈચ્છાઓ પૂરી કરનાર માનવામાં આવતું હતું. માતા પાર્વતીને પોતાનામાં એકાંતનો આભાસ થયો, કારણ કે તે હંમેશા કૈલાસ પર્વત પર શિવજી સાથે રહેતા હતા. તે સમયે માતા પાર્વતીએ કલ્પવૃક્ષ પાસેથી એક પુત્રીની માંગણી કરી, જેનો જન્મ તેમના જીવનમાં આનંદ અને સુખ શાંતિ લાવે. કલ્પવૃક્ષની મહત્તમ શક્તિથી એક સુંદર કન્યાનો જન્મ થયો, જેને માતા પાર્વતીએ અશોક સુંદરી નામ આપ્યું હતું. આ નામ સાર્થક હતું, કારણ કે તે પોતાના માતા પિતાના જીવનમાં અશોક એટલે કે દુઃખ દૂર કરીને આનંદ અને ઉત્સાહ ભરે. અશોક સુંદરી એટલે સુંદર હતી કે તેની સુંદરતા કાયમ માટે પ્રશંસા પામતી હતી. માતા પાર્વતી અશોક સુંદરી માટે ભવિષ્યવાણી કરી હતી કે તેના લગ્ન ચંદ્રવંશના મહાન રાજા નહુષ સાથે થશે. નહુષ ભવિષ્યમાં એક પરાક્રમી રાજા બની રહેશે. એક દિવસ અશોક સુંદરી નંદનવનમાં ફરવા ગઈ હતી, ત્યાં હુંડ નામના એક ક્રૂર રાક્ષસે તેને જોઈ. અશોક સુંદરીની સૌંદર્યથી મોહિત થઈને હુંડે તેની સાથે લગ્ન કરવાની ઈચ્છા વ્યક્ત કરી, પરંતુ અશોક સુંદરીએ તેના પ્રસ્તાવને નકારી કાઢ્યો અને તેને જાકારો આપ્યો અને તેને જણાવ્યું કે તે ભવિષ્યમાં નહુષ સાથે લગ્ન કરશે. હુંડે છેતરપિંડી કરવાનો પ્રયત્ન કર્યો. તેણે એક વિધવા સ્ત્રીનો વેશ ધારણ કર્યો અને અશોક સુંદરીને દયાળુ વચનથી આકર્ષિત કરી તેની સાથે ચાલવા માટે કહ્યું. પરંતુ જ્યારે અશોક સુંદરીને આ છેતરપિંડી વિશે જાણ થઈ, ત્યારે તેણે હુંડને શ્રાપ આપ્યો કે તે નહુષના હાથે મરાશે. શ્રાપથી ડરીને હુંડે પોતાના ક્રોધમાં શિશુ નહુષને મારી નાખવાનો પ્રયાસ કર્યો, પરંતુ એક દાસીએ નહુષને બચાવીને ઋષિ વશિષ્ઠના શરણમાં રાખી દીધો. એ સમય દરમિયાન અશોક સુંદરી માતા પાર્વતી સાથે કૈલાસ પર્વત પર રહી હતી. વર્ષો પછી જ્યારે નહુષ યુવાન અને પરાક્રમી બન્યો, ત્યારે હુંડે ફરી અશોક સુંદરીનું અપહરણ કર્યું અને તેને કહ્યું કે તેણે નહુષને મારી નાખ્યો છે, પરંતુ નહુષ જીવત જીવિત હતા. નહુષ અને હુંડ વચ્ચે આ બાબતે ભયંકર યુદ્ધ થયું. હુંડની વાત કરીએ તો હુંડ એ પૃથ્વી ઉપર અધર્મ ફેલાવવાનું શરૂ કર્યું હતું. તેણે પોતાની શક્તિઓના દુરુપયોગથી રાજાઓ અને પ્રજાને અનેક આક્રમણો કરીને તેમના માટે તે જોખમરૂપ બની ગયો હતો. આ સ્થિતિમાં ધર્મના રક્ષણ માટે રાજા નહુષે હુંડનો સામનો કરવાનો નિર્ણય લીધો. આ ઉપરાંત આ અસુરે અશોક સુંદરીનું અપહરણ કર્યું હતું, તેનો પણ બદલો લેવાનો હતો. હુંડના અસુરોની સેના સાથે નહુષની ધર્મસ્થ સેનાનો ટકરાવ થયો. બંને તરફથી ઘાતક યુક્તિઓનો ઉપયોગ થયો. દૈવી અને અસુરી શક્તિઓ વચ્ચેની આ ટકરાવમાં હુંડની અસુર સેના પ્રબળ હતી, પરંતુ નહુષે પોતાના ધૈર્ય અને બુદ્ધિથી તેના વિરુદ્ધ ખૂબ જ ઉગ્ર લડત આપી. રાજા નહુષે ઋષિઓ અને દેવતાઓના આશીર્વાદથી મંત્ર શક્તિનો ઉપયોગ કર્યો. આ મંત્ર શક્તિઓને કારણે એમ કહેવાય છે કે તેમાં જે દૈવિક શક્તિઓ હતી તેમણે પણ આ યુદ્ધમાં નહુષની મદદ કરી. ભારે યુદ્ધ અને ન્યાયની પ્રબળ ઈચ્છાશક્તિના કારણે નહુષને દૈત્યો પર વિજય મેળવવામાં સફળતા મળી. કહેવામાં આવે છે કે હુંડનો નાશ માત્ર નહુષની શારીરિક શક્તિથી નહીં, પરંતુ તેના ધર્મ અને સત્યના પ્રભાવથી થઈ હતી. હુંડ અને નહુષના યુદ્ધે સંકેત આપ્યો કે દૈવી શક્તિઓનો જય હંમેશા દુષ્ટ શક્તિઓ પર થાય છે. આ યુદ્ધ એ ધર્મના મૂલ્યો અને કર્તવ્યની મર્યાદાઓનું એક ઉદાહરણ બની રહે છે. અંતે અશોક સુંદરી અને નહુષના લગ્ન વિધિવત રીતે થયા અને બંને જીવનમાં સુખ અને શાંતિ પામ્યા. અસ્તુ. આવી જ માહિતી માટે Dharmik Dhyan ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હર હર મહાદેવ.